નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપીમાં એલસીબી પેરોલ ફોર્સે દારૂ ઝડપ્યો. રૂપિયા વીસ હજાર દારૂની બોટલ સાથે એક કરોડની મુદ્દામાલ જપ્ત, એક આરોપી ઝડપાયો. તાપી જિલ્લામાં એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડની સંયુક્ત ટીમે મોટી સફળતા મેળવી છે. ઉચ્છલ તાલુકાના ભડભુજા ગામની સીમમાંથી વિદેશી દારૂ ભરેલો આઈસર ટેમ્પો પકડી પાડ્યો છે. વ્યારા સોનગઢ ઉચ્છલ હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પોમાં લોખંડના બોક્સની આડમાં દારૂનો મોટો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. પોલીસે ભડભુજા ગામની સીમમાં ટેમ્પો અટકાવ્યો હતો. ટેમ્પામાંથી બે વ્યક્તિઓ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. એક વ્યક્તિ નાસી ગયો, જ્યારે બીજાને પકડી લેવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીની ઓળખ રાજસ્થાનના બાબુરામ જાખડ તરીકે થઈ છે. ટેમ્પામાંથી વિવિધ બ્રાન્ડની કુલ વીસ હજાર ચાર બોટલો મળી આવી છે. આ દારૂની કિંમત નેવાસી પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયા છે. મોબાઈલ, રોકડ રકમ, લોખંડનું બોક્સ અને ટેમ્પો સહિત કુલ એક પોઈન્ટ બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે બાબુરામ જાખડની ધરપકડ કરી છે. અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર ડીએસ ગોહિલ અને એનજી પંચાલીના માર્ગદર્શન હેઠળ P S I N S Vasava, parole furlough squad G Tapi તથા એએસઆઈ જગદીશ જોરારામ, એએસઆઈ જેએસ લૈલકિયા, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ દેવસિંહ તથા પેરોલ ફર્લો સ્કોડના પ્રોફેસર કો રવિન્દ્ર મહેન્દ્ર તથા પ્રોફેસર કો રાહુલ દિગંબર તથા પોલીસ કોન્સ્ટેબલ દીપક સેવજીએ કામગીરી કરી છે.